આ તરફ વાત કરીએ હવે આપણે વડોદરાની, તો આજે તાજીયા વિસર્જનનો દિવસ છે અને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી તાજીયા જુલુસ સ્વરૂપે લાવવામાં આવી રહ્યા છે. ત્યારે તાજીયા વિસર્જનને ધ્યાને રાખીને પોલીસે લોખંડી બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. આજે સવારે વારસિયાના સરસિયા તળાવ ખાતે તાજીયા વિસર્જન માટે લાવવામાં આવ્યા હતા અને તે દરમિયાન યુવક તળાવમાં ડૂબ્યો હોવાનું સામે આવ્યું છે. અને આ ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનોએ તરત જ રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ત્યારે ગણતરીના સમયમાં જ યુવકને અર્ધ બેભાન હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને યુવકનું રેસ્ક્યુ કરીને તેનો જીવ બચાવવા માટે તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યું હતું અને જોકે આ સીપીઆરનો તેના શરીર તરફથી કોઈ રિસ્પોન્સ ના મળ્યો હતો અને ત્યારે આજે સૂત્રો તરફથી જાણવા મળ્યું હતું અને બાદમાં યુવકને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને જ્યાં હમણાં હાલ તેનો સારવાર ચાલુ છે.
કલાક છે ઢૂંઢેલા, કંઈ મળતા નતા. અમે ભાઈ બેને બંને બંને ભાઈ પડ્યા ને એને પક કાઢી લીધું છે ને દવાખાનામાં.
દસ મિનિટમાં
દસ ફૂટ અંદરનું.
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી દસ મિનિટ થઈ મને ને અહીંયા એક દોઢ કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાલમાંથી બહાર લઈને આવી ગયા. આપણે કામ થયું. નાનપણ આખું નાનપણ મારું દસ બાર વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય.
ઘટના બની છે, આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પહેલાં આરા પર જાય, પહેલાં આરા પરથી ભગાડે તો પહેલાં આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય. એ પંદર એક વર્ષનો હતો. એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે. મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી, આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમ નાના બાળકોને મેસેજ હજી આપવા માંગે છે કે ભાઈ કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.